Rajkot શહેરમાં કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિને લઈને રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા પંચાયત ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તંત્ર અને રાજ્ય સરકાર ઉપર શહેર કોંગ્રેસે ફિટકાર વરસાવી હતી. હાથમાં બેનર લઈ કોંગ્રેસી કાર્યકરોએ જિલ્લા પંચાયત ચોકમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. છેલ્લા ઘણા સમયથી Rajkot શહેરમાં મારામારી તથા લૂંટના ઘણા કિસ્સાઓ બનવા લાગ્યા છે, ત્યારે રાજ્ય સરકાર આ સંદર્ભે તાત્કાલિક યોગ્ય પગલાં લે તેવી માંગણી કરી હતી. જુઓ Rajkot થી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
દિવસે મન પડે ત્યાં કોઈ પણ વ્યક્તિ કોઈને પણ છરી મારી શકે છે, મારકૂટ કરી શકે છે, સ્નેચિંગ કરી શકે છે, ગોળીઓ પણ મારી શકે છે. એટલે કાયદો ને વ્યવસ્થા કોઈને હવે લાગુ પડતી ના હોય અથવા તો કોઈને પણ ડર રહ્યો હોય એવું લાગતું નથી, કારણ કે જ્યાં હોય ત્યાં આવા ગુનાઓ, લુખ્ખા તત્વોનો આતંક વધી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું હોય કે આમાં સત્તાધીશના જે માનીતા લોકો છે એ સંડોવાયેલા હોય, કારણ કે કાયદો અને વ્યવસ્થા દરેક માટે સરખા જો હોય તો કેમ ડર ના હોય? આજે વસ્તુઓ તમે બીજા સાથે થઈ રહી છે, કાલ તમારી અને મારી સાથે પણ થઈ શકે છે. એટલે અમારી એટલી જ રિક્વેસ્ટ છે કે જે કાયદો અને વ્યવસ્થા કથળી હાલતમાં આવી ગઈ છે એને તાત્કાલિક એના માટે વિચારવામાં આવે અને કાયદાકીય જે પણ સ્ટ્રિક્ટ પગલાં લેવાતા હોય એ દરેક માટે લેવામાં આવે, નહીતર બિહાર કરતા પણ આની વધારે હાલત ખરાબ થઈ જાય તો કંઈ નવાઈ નહીં રહે.